નડિયાદ પોક્સો કોર્ટનો કડક ચુકાદો, સગીરાના દુષ્કર્મ કેસમાં આરોપીને 20 વર્ષની સખત કેદ. નડિયાદની સ્પેશિયલ પોક્સો કોર્ટ દ્વારા સગીરાને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચરવાના ગંભીર ગુનામાં આરોપી યુવકને દોષિત ઠેરવી 20 વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી છે. સાથે જ કોર્ટે આરોપી પર રૂપિયા 40,000નો દંડ પણ ફરમાવ્યો છે, જ્યારે ભોગ બનનાર સગીરાને સરકાર દ્વારા રૂપિયા 1 લાખનું વળતર ચૂકવવાનો આદેશ આપવામાં આવ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ, સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના લાલપુર ગાંભોઈ ગામનો આરોપી અજમેલસિંહ મકવાણા ફરિયાદી પક્ષ સાથે ઓળખાણ ધરાવતો હતો. આ પરિચયનો લાભ લઈ તેણે સગીરાને લગ્ન કરવાની લાલચ આપી હતી. અંદાજે એક વર્ષ પૂર્વે આરોપી સગીરાને હિંમતનગરથી શામળાજી હાઇવે પર આવેલી એક હોટલમાં લઈ ગયો હતો, જ્યાં હોટલના રજિસ્ટરમાં કોઈ નોંધણી કર્યા વગર રૂમ રાખી સગીરાની મરજી વિરુદ્ધ 3થી 4 વખત શરીર સંબંધ બાંધ્યો હતો. ઘટના બાદ આરોપીએ સગીરાને ધમકી આપી હતી તેમજ મોબાઈલ ફોન પર અશ્લીલ ગાળો આપીને માનસિક ત્રાસ આપ્યો હતો. આ બાબતે ડાકોર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. આરોપી ધરપકડથી બચવા માટે એક વર્ષ સુધી નાસતો ફરતો રહ્યો હતો, પરંતુ પોલીસની સઘન તપાસ અને ટેકનિકલ પુરાવાના આધારે અંતે તેને ઝડપી લેવામાં આવ્યો હતો. કેસની તપાસ દરમિયાન તપાસ અધિકારીએ કોર્ટમાં મજબૂત પુરાવા રજૂ કર્યા હતા તેમજ કુલ 16 સાક્ષીઓની જુબાની લેવામાં આવી હતી. સરકારી વકીલે કોર્ટમાં દલીલ કરી હતી કે સમાજમાં સગીરાઓ સામે વધતા જતા આવા ગંભીર ગુનાઓને અટકાવવા માટે આરોપીને કડકમાં કડક સજા થવી જરૂરી છે. તમામ પુરાવા અને સાક્ષીઓને આધારે નડિયાદની સ્પેશિયલ પોક્સો કોર્ટે આરોપીને દોષિત ઠેરવી 20 વર્ષની સખત કેદ તથા દંડની સજા ફટકારી હતી. આ ચુકાદાને સમાજમાં કડક સંદેશ આપનાર તરીકે જોવામાં આવી રહ્યો છે.
આ આરોપીની છે. આરોપી નામ અજમેલસિંહ ઉર્ફે અજય અનુપસિંહ મકવાણા ઠાકોર, રહેવાસી લાલપુર ગાંભોઈ, તાલુકો હિંમતનગર. આ આરોપીએ ડાકોરની એક છોકરી, જેની ઉંમર 15 વર્ષ 11 માસની હતી, એને અવારનવાર એક હોટલમાં લઈ જઈ તેની સાથે બદકામ કરેલું અને જેનો કેસ ડાકોર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલો. જે ડાકોર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવ્યો અને એમાં આઈપીસી કલમ 363, 66, 76(2)(n) તથા એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો તથા પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો. આ કામે પોલીસે તપાસ કરી. આરોપીને જ્યારે ફરિયાદ થઈ 27/4/23, ત્યારબાદથી આરોપી નાસતો ફરતો હતો. એક વર્ષ બાદ પોલીસ એને શોધી લાવી, એના ઘણા વોરંટો કઢાવ્યા બાદ એને શોધી લાવી અને એને અટક કરવામાં આવેલો. ત્યારબાદ આના વિરુદ્ધનો કેસ આજ રોજ ખેડા જિલ્લાના મહેરબાન ત્રીજા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ પીપી પુરોહિત સાહેબમાં કેસ ચાલી ગયો અને આરોપીએ તકસીરવાન ઠરાવવામાં આવેલો. જે કામે છે આરોપીને 300 ઇપી કલમ 63ના ગુનાના કામે 5 વર્ષ તથા 5,000નો દંડ, દંડ ન ભરે તો વધુ 6 માસની કેદ તેમજ 366ના ગુનામાં 5 વર્ષની કેદ, 5,000 દંડ, દંડ ન ભરે તો વધુ 6 માસની કેદ, તેમજ 506(2)ના ગુનાના કામે 5 વર્ષની કેદ તથા 5,000નો દંડ તથા પોસ્કો એક્ટની કલમ 3A 4 5L સાથે વાંચતા કલમ 6 મુજબના ગુના કામે 20 વર્ષની સખત કેદની સજા તથા 25,000નો દંડ કરેલો છે. તેમજ સરકારના પરિપત્ર મુજબ ભોગ બનનારને 1 લાખનું વળતર આપવાનો હુકમ કરેલો છે. આ કિસ્સામાં મહત્વનું એવું ભોગ બનનારની જુબાની રહી છે અને આ કામે આરોપી જોવામાં આવે તો એ પોતે પરિણીત 31 વર્ષની ઉંમરનો હતો, બે બાળકોનો પિતા હતો અને એણે ઓલરેડી બે લગ્ન કરેલા હતા. તેમ છતાં ભોગ બનનારને લલચાવી ફોસલાવી અવારનવાર એના ઘરેથી એને એની ગાડીમાં લઈ જતો હતો અને હિંમતનગર બાજુ એક હોટલમાં લઈને તેની સાથે 3થી 4 વખત શારીરિક સંબંધ બાંધેલા અને આવું ગંભીર ઘટનાનું કૃત્ય કરેલું છે. અને એ બધી તમામ વિગતો ધ્યાને લઈ આજ રોજ નામદાર કોર્ટે સખત સજા કરેલી છે.